BHAVNAGAR શહેરના ભરતનગર ખાતે આવેલા રક્ષેશ્વર મહાદેવના મંદિરે ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત ધારણ કરાયું. BHAVNAGAR શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ રક્ષેશ્વર મહાદેવના મંદિરે ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત ધારણ કરવામાં આવ્યું હતું. શ્રી રક્ષેશ્વર મહાદેવ મંદિર ભરતનગરના પટાંગણમાં મારુતિ ગ્રુપ દ્વારા છેલ્લા 42 વર્ષોથી રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ શુભ કાર્યક્રમમાં ભરતનગર વિસ્તારના સમગ્ર 280 જેટલા ભૂદેવોને યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ મારુતિ ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, કે જે છેલ્લા 42 વર્ષોથી સતત આયોજિત કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ નિમિત્તે સમગ્ર ભૂદેવોને મહાપ્રસાદનું પણ અર્પણ કરવામાં આવે છે. ત્યારે આ યજ્ઞોપવિત કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રીજી શ્રી રસિકભાઈ જોશી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે મારુતિ ગ્રુપના તમામ સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તન, મન અને ધનથી સેવા આપી હતી.
હવે થોડી વાર તો આપણે વિચારવા આવે, પણ આ બધું ક્યારે બનશે? તો કે તમે મૂર્તિ પૂજા કરશો પછી સ્તોત્ર, જેમ કે વિષ્ણુ સહસ્ત્ર કોઈ કરતું હોય, કોઈ રુદ્રી પાઠ કરતું હોય, કોઈ મહિમ્ન પાઠ કરતું હોય, કોઈ આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરતું હોય, કોઈ શ્રી સૂક્તના પાઠ કરતા હોય નહીં. એટલે આપણા પેલા ગુરુજી શું શીખવાડે આપણને? વિઘ્નેશ્વરાય ગણપતિ બાપા, રામાય રામભદ્રાય. શું કામ? તો કે ડાયરેક્ટ તમને સંધ્યા સમજાશે નહીં, એટલે પેલા નાનું લેસન આપે, પછી સંધ્યા આપણને શીખવાડે. શું કામ? તો કે સંધ્યા કરશું તો આપણો ભાગ્યનો દરવાજો ખુલશે. મેં મારો જ તમને દ્રષ્ટાંત આપી દીધો કે સંધ્યા ખુલવાથી બધી વસ્તુ તમને પ્રાપ્ત થાય તમારા જીવનમાં. પેલા પ્રથમ તો જેનો દ્રઢ નિત્યક્રમ થઈ ગયો ને એને ઊંઘ જ ન આવે.